કચ્છમાં સરકારી દવાખાનાઓમાં ડોક્ટરોની ઘટ જોવા મળી છે. કોળાઈ બોતેર જિનાલય પાસે ગંદકીનું પ્રમાણ વધતા ચાંદીપુરા રોગ વધવાની શક્યતા વ્યક્ત કરતા વસંતભાઈ પોલડિયા, તલવાણાના જૈન સમાજના અગ્રણી વસંતભાઈ પોલડિયાએ કચ્છમાં તેમજ માંડવી તાલુકામાં સરકારી દવાખાનાઓમાં તાત્કાલિક ડોક્ટરોની નિમણૂક કરવા અને તંત્રને તાત્કાલિક કામગીરી કરવા માટે જણાવ્યું હતું.
મારું નામ છે વસંત રવજી પોલડિયા, ગામ તલવાણા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ. કચ્છી જૈન મહાજન છીએ અમે. મારે કહેવાનું, આપણે જે પ્રશ્ન કર્યો તો હું કહું છું કે કોંગ્રેસના રાજમાં જે હમણાં આ નવો રોગ ફેલાયો છે અહીંયા, હમણાં કોંગ્રેસના કોંગ્રેસના રાજમાં દર વાડી વિસ્તાર હોય કે ગામડું હોય ત્યાં ચોમાસાની સિઝન આવે એટલે એ સિઝનમાં દવાનો છંટકાવ થતો, ડીડીટી પાવડર મોકલતી સરકાર તરફથી આવતું બધું. પણ હમણાંની સરકાર જોઉં છું હું, આ ભાજપ સરકાર, તો મુંહમાં રામ બગલમાં છુરી એવું તાલ લાગે છે કે આજે કચ્છની અંદર, આખા કચ્છમાં તથા ગુજરાતમાં આજે આ ચાંદીપુરમ રોગ એટલો ફેલાયો છે ને એની સંખ્યા દિવસે ને દિવસે બધા ગામડાઓમાં વધતી જાય છે. તો સરકાર તરફથી આજે જોઈએ તો ડૉક્ટરોની બહુ અનિતિ છે, ડૉક્ટરોની બહુ અછત છે. અહીંયા ડૉક્ટરોની ભરતી નથી. ક્યાં પણ જાઓ તમે દવાખાના જુઓ તો ડૉક્ટર ટાઈમ પર હોતા નથી, યા તો ડૉક્ટરોની અહીંયા ઘણી સખત જરૂરિયાત છે પણ ભરતી કરવામાં આવતી નથી. અને બધા સરકારી દવાખાના જોઈએ આપણે તો આજે હાલત બહુ ખરાબ લાગે છે. આ તો કે રામ રાજ્ય, ક્યાં રામ રાજ્ય છે? રામ રાજ્ય તો અમને લાગતું નથી. આ તો હવે કેવું સારું નહીં લાગે બધું, પણ હમણાં પરિસ્થિતિ જોવા જઈએ કચ્છની એવી ગંદી પરિસ્થિતિ છે. આજે આમ જોઈએ તો કોળા પુલ ઉપર જઈએ કે બોતેર જિનાલય અમારું તીર્થ સ્થાન છે, જૈન લોકોનું તીર્થ સ્થાન, ત્યાં બોતેર જિનાલયના બહાર જુઓ તો આટલો મોટો કચરાનો ઢગલા પડ્યા છે. આજે પાણીની અંદર આ રોગ ન ફેલાય તો શું ફેલાય? તો હું મા ન્યૂઝને ધન્યવાદ આપું છું કે જેમણે આજે અમારી મુલાકાત લીધી અને અમને પૂછવામાં આવ્યું કે તમને શું યોગ્ય લાગે છે. તો હું જલમનસિંહ જલમનસિંહ બાપુને તથા મા ન્યૂઝને ધન્યવાદ આપું છું કે બીજા કોઈ ચેનલે હજી સુધી એની દખલ લીધી નથી. જેમ આજે સંસદ સભ્યમાં અમારા ચૂંટાઈ આવેલા કોંગ્રેસના એક જ સંસદ નહીં, બેન, એ જો કોઈ બેન ચૂંટાઈ આવ્યા છે અમારા બનારસ ગેનીબેન ઠાકોર, જેમણે આજે પ્રશ્ન ઉપાડ્યો એ ગુજરાતનો, ગુજરાત માટે, આખા ગુજરાત માટે. આજે તો હું તો કહું છું, હું ધન્યવાદ આપું એ બેનને કે અમારી વાચા ફોડી એમણે. ને આજે કચ્છ આટલો મોટો જિલ્લો છે, આટલો મોટો પ્રદેશ છે, આ જિલ્લાની અંદર પણ ડૉક્ટરો ઓછા છે, કોઈ મેડિકલની સુવિધા નથી. તો સરકારે જલ્દીમાં જલ્દી આના પગલાં લેવા જોઈએ. બીજું, જેટલા જેટલા તીર્થ સ્થાનો છે કે છે અમે ડેવલપ કરીએ છીએ, આટલા કરોડ આપ્યા, આટલા કરોડ આપ્યા, ને ગામડે ગામડે જોઈએ તો એટલી ગંદકી પડી છે, ઢોરો પણ એટલા જ ફરે છે, ઢોરોના પણ દવાખાના નથી, ચોપાઓની પણ કાંઈ થતું નથી, ને માણસોની તો હાલત બહુ જ ખરાબ છે. તો હું કહેવા માગું છું કે સરકારે આની ઉપર જલ્દીથી જલ્દી ગંભીર નિર્ણય લેવો જોઈએ અને બધા ખેતરવાડી વિસ્તારની અંદર જેમ પહેલાંના ટાઈમમાં, કોંગ્રેસના ટાઈમમાં બધા વાડી વિસ્તારમાં જ્યાં ઢોરો ઊભા હોય ત્યાં ગેમેક્સિન પાવડર છંટકાવ કરવામાં આવતો હતો, તો હવે કેમ નથી આવતો? બજેટ આટલું ફાળવતા જતા બજેટના પૈસા જાય છે ક્યાં બધા? હું હું તો આપને કહું છું ને, આખા કચ્છની હાલત એવી છે સાહેબ, એક જ ગામ ક્યાં લેવાનું? કેમ કે હવે સત્તા એમની છે, એટલે એ જે કે એ પૂર્વ દિશા. વિરોધ પક્ષ તો કોઈ માનતું નથી, વિરોધ પક્ષનું કાંઈ ગણાવતા નથી. ખાલી આ લોકોને તાપવા માટે બધા પૈસા છે, બસો છોડવા માટે, પણ આજે દવાખાના માટે પૈસા નથી. આજે દવાખાનામાં ડૉક્ટર ભરતી કરવા નથી એ લોકો પાસે. આજે ગરીબ જનતા બિચારી જાય ક્યાં? મારું નામ છે વસંત રવજી પોલડિયા, ગામ તલવાણા. હું એક કહેવામાં, અમે જૈન મહાજન છીએ, હું કહેવા માગું છું કે અમારું મોટું તીર્થસ્થાન આ બોતેર જિનાલય, અમારા મોટા મહારાજ સાહેબ, મહારાજ એ ના ના રાજા મુનિને ગુણવંત ભનાયા બોતેર ગુણોદય સાગર, ગુણોદય સાગર આજ બોતેર જિનાલય બનાયા નેરો ને હી ચેતા ભાજપ ચેતી હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ રાજ ને હિન્દુ રાષ્ટ્ર નેરો એડા ઘાણ કેટલી પઈ આહે. ને અજ જો કોઈ ચંપ ચંપિંગ ને ચાંદીપુરમ રોગ ફેલાણું હોય તો એ રોગ ન ફેલાય તો કોરો થઈએ નેરો એ ચાંદીપુરમ રોગ ફેલાય જડી મળે પરિસ્થિતિ હે. અજ મળે નેર્યું તો ચંદીપુરમ રોગ ફેલાય તો કોરો હોય મળે ઘાણ નેરો એડા ઘાણ ઉપરા નથી એનું. હા, સજો ભરેલો પીવો હોય સજો પટ્ટો સે પણ આશા જા ગુરુદેવ ગુણસાગર મહારાજ શ્રી બોતેર જિનાલય અસાંખે અજ શરમ અચે थी કે હી મુંહ में રામ બગલ में છુરી જहिड़ी ભાજપ સરકાર ત્યાં સો હિન્દુ जी સરકાર, એ હિન્દુ જે હિન્દુ એ જૈન દેરાસર જૈન તીર્થ એની બહાર ઘાણ નેરો કરો પઈ હે, ઇનકે કોઈ ચોંધલ ના આજ. એટલે મૂંખે બહુ ખરાબ લાગો. એટલે આજ Maa News જલમનસિંહ બાપુ ને ખાસ મૂકે ચા વસંતભાઈ અહીં ગમે એ કરીને મુલાકાત દેવા ને અહીં ચવા તો ખાસો, પણ આવું ચા મૂકે ભેદભાવ ના હેડો, પણ કોઈ ગમે જો તીર્થ સ્થાન હોય એ તીર્થ સ્થાન સાફ રહેણું ખપે. આજે એટલો વડો રોગ ફેલાણું હોય પણ રોગ લા કરે સરકાર ક્યાં કોઈ યોજના ના હે, કોઈ ફંડ ના હે, આજે ઘાણ કી નથી ઉપડે. નકા કોંગ્રેસ કે રાજ में મણી ઠેકાણે ગામો ગામ દવાઓ છંટાતી વ્યું, વાડી વિસ્તાર વે, ઘર વિસ્તાર વે, ગમે ઈ વે, પણ આજે નેરો હેડો વડો તીર્થ સ્થાન જેકો આહે બોતેર જિનાલય, આજ મૂંખે ઘણે દુઃખ થયા તો અને ખરાબ લાગે તો કે હી સરકાર સુતી હે સુતી, ખાલી એનકે વોટ ખપે તા અને વોટ જે નાલે ખાલી સરકાર હલે રહી હે. આજે નેરેલા વનું પાણ તો મેળે પાંચા માડું છે કે ભાજપ બરાબર કમ કરે યાર, કોરો કમ કર રહી હે. મુજો તીર્થ સ્થાન જો અहिड़ी તે ખાણ વે આના કોરો ખપે, કોરો કहीं તા ઈ મળે નેરે જેડી ॻाल्हि आहे. ई આરોગ્ય વિભાગ વે કે જેકો જંહિંજે हिन में अची थो वे, ही ही खाण आहे કે ન સાફ કેર કરે इनखे, ही कंहिंजो कमु आहे साफ़ करे जो। हेतिरी मिड़े घाण अॼु असांजो तीर्थ स्थान हेतिरो वॾो, असांजा गुरुदेव गुण गुणोदय सागर जी बनाया आहीं, असांखे अॼु शर्म अचे थी, लज अचे थी, असांखे ख़राब लॻे थो मूंखे की कोरो आहे, इन जो कोई चवंदल न आहे, ख़राब लॻे थो बहु, मूंखे बहु दुख थिए थो इन ॻाल्हि जो।